પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગમાણી ગામમાં જોજ બીજનો મેળો ઉજવાયો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગમાણી ગામમાં પરંપરાગત જોજ બીજનો મેળો હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. આ મેળો સ્થાનિક લોકો અને આસપાસના ગામોના નિવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યો, જ્યાં લોક સંસ્કૃતિ અને પરંપરાઓનું દર્શન કરવામાં આવ્યું. મેળા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકનૃત્ય, લોકગીતો અને પરંપરાગત રમતોનો સમાવેશ હતો. સ્થાનિક હસ્તકલા અને વાનગીઓના સ્ટોલ્સ પણ મૂકવામાં આવ્યા હતા, જેનાથી સ્થાનિક કલા અને સંસ્કૃતિને પ્રોત્સાહન મળ્યું. આ મેળો સ્થાનિક સમુદાયની એકતા અને સહકારનું પ્રતિનિધિત્વ કરે છે. મેળા દરમિયાન ગામના વડીલો અને યુવાનો સાથે મળીને આયોજન અને વ્યવસ્થાપન કર્યું, જેનાથી સમાજમાં એકતા અને સહકારની ભાવના વધે છે. જોજ બીજનો મેળો ગામની આર્થિક પ્રવૃત્તિઓને પણ પ્રોત્સાહિત કરે છે. સ્થાનિક વેપારીઓ અને હસ્તકલા કલાકારોને તેમના ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરવાની તક મળે છે, જેનાથી સ્થાનિક આર્થિક વિકાસમાં યોગદાન મળે છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.